ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઇસ્કુલ પાટણમાં હર ઘર તિરંગા અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના ઘણા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ આકર્ષણ અને સર્જનાત્મક રંગોળીઓ દ્વારા આ અવસરને વધુ પ્રેરણાદાયી બનાવીને શહીદોની સંસ્કૃતિ અને બલિદાનને પણ યાદ કર્યું હતું. માધ્યમિક વિભાગમાં પ્રથમ ક્રમ મેળવનારા વિદ્યાર્થીઓમાં પટેલ ડિમ્પી એચ, પટેલ જોલી બી, પટેલ જાનવી એચ અને પટેલ પ્રથા, દ્વિતીય ક્રમે ઠાકોર લક્ષ્મી જે અને પ્રજાપતિ ઈશિકા એન નો સમાવેશ થાય છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ ક્રમમાં પ્રજાપતિ ભવ્યા એસ અને રાવળ રક્ષા કે, જ્યારે દ્વિતીય ક્રમમાં પટેલ ગ્રીમી વી, પટેલ કાવ્યા કે વિજેતા થયા હતા. ઉત્તર ગુજરાત યુવક મંડળના માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ પટેલે આ અદ્ભુત રંગોળી નિહાળી ખૂબ જ પ્રભાવિત થયા હતા. ખૂબ જ સુંદર રંગોળીઓ દોરવા બદલ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું કામ શેઠ એમએન હાઇસ્કૂલ શાળા પરિવાર કરી રહ્યા છે, તે માટે મનસુખભાઈ પટેલે સમગ્ર શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. જાગૃત નગર સેવક અને મંડળના સભ્ય એવા ભાઈ શ્રી મનોજભાઈ પટેલે વિદ્યાર્થીઓની આકર્ષક રંગોળીઓ જોઈ ખૂબ જ આનંદિત થયા હતા. તેમણે દીકરીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કરે દરેક ભાગ લેનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને તમામના આભારી બન્યા હતા. રંગોળી સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ થયાની ઘોષણા સાથે કાર્યક્રમનું સમાપન કર્યું હતું.